હાલો મિત્રો, જય માતાજી. વાગી જશે પાંચ અને હું અત્યારે ઊભો થયો છું. હમણાં ફ્રેશ થઈ ગયું અને આજે છે મારા પપ્પાનું શ્રાદ્ધ. તો આજે બધા કથાય છે અને શ્રાદ્ધ છે, તો થોડુંક વહેલું ગયું છે કે કામ બામ કરવા માટે. તો ખાસ વિડીયોની સાથે બનાવી રહેજો. હું કહેતો હતો બેટા, હું કહેતો હતો ફોનનું કંઈક કહેતો હતો ને, તારી પાસે કેટલા ફોન છે? હે, બે. આમાં તો દિવસ પાછી ડિસ્પ્લે તોડ નાખી જો. અહીં જાય દિવસે ડિસ્પ્લે તોડ નાખી છે. હમ હા, થઈ ગયો. લો વાહ, સાફ થઈ ગયો ભાઈ. ઓ ઇન બિન મારીને વાહ, હાવ ડાયો ડમરા જેવો થઈ ગયો હતો. હે, આપણે જો આકાશમાં જોતા જોતા વિડીયો શૂટ કરીએ છીએ.
હવે કે આ હોય ને એવું હારા આવે કે ઘણા ખરા તો હું કે આમ ગયો રાંડવા.
તાલપત્રી બાંધી દીધો, વરસાદ આવે કે એટલે મેં કીધું તાલપત્રી બાંધી દે. હમ ભાગ અત્યારે નહીં, હજ હું તો કથાનો પૂજા પાવી જઈને ફૂલડે આવી ગયા. ના ભરતભાઈ અલા જયંતિભાઈ
પછી આ કયો ઉપાય કરવાથી આ
ની તૈયારી થવા મળી કે રોટલી બનવા મળી.
આપણે ટ્રેક્ટર ગાળ નાખીને દેખે એ ગાળના બોબડા લાવે મેં કે એલા.
તો હું દિવ્ય જો ઊંધો પડી ગયો છે, રમવા મળ્યો છે અને ભાઈ જો અહીં ઊભા છે. હરાજ પૂરું થઈ ગયું અને ઠામડા ને એવું બધું મેકવા જવાની તૈયારી છે. હમણાં પાંચ વાગી ગયા છે અને હું જો આ રીતનો મારો વ્યવહાર થઈ ગયો છે હાલમાં, તો જોઈ શકો છો તમે. થઈ.
Free Fire India is making.